સુરતના ડિંડોલી આરડી નગર ફાટક રેલવેલી વિસ્તારમાં આવેલા આરડી નગર ફાટક ઉપયોગ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શ્રમિકો અવરજવર કરવા માટે કરે છે નીલગિરી સર્કલથી ડિંડોલી તરફ જવા માટે શોર્ટકટ રસ્તા હોવાથી વાહન પણ અહીંથી પસાર થાય છે પરંતુ છેલ્લા છ મહિનાથી મેન્ટેનન્સના કારણોસર રેલવે ફાટક બંધ કરી દેવાતા લોકો પરેશાન છે અહીંના લોકોને નીલગરી તરફ જવા માટે 2 કિલોમીટરથી વધુનો ચક્કરાઓ લેવો પડી રહ્યો છે જેથી લોકો પરેશાન છે મોટી સંખ્યામાં લોકો અહીં એકત્રિત થયા હતા અને નારાજગી વ્યક્ત કરી હતી લોકોનો આરોપ હતો કે નવા ગામમાં અંડરપાસ શરૂ કરાયા બાદથી મેન્ટેનન્સનું બહાનું બનાવી ફાટક બંધ કરી દેવાયો છે જેથી વાહન ચાલકો તો ઠીક પરંતુ રાહદારીઓને પણ સામેની તરફ જવામાં ભારે મુશ્કેલી થઈ રહી છે મારું નામ બોલા રાજપૂત છે

રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકો આ લોકોએ તારીખ આપી પેલા તો એક મહિનાની તારીખ આપી બીજા બીજા મહિનાની તારીખ આપી ત્રીજા મહિનાની તારીખ એક વર્ષ થી તારીખ આપતા હતા બરાબર તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું ખોયલું નથી આજે ફાટક બંધ કર્યું બરાબર ડાયરેક્ટ અભિન ડાયરેક્ટ ફાટક બંધ કર્યું અને કે કે કાયમ માટે સ્વરૂપે ફાટક બંધ છે મગર અમે લોકો અહિયાં જે સ્થાનિક લોકો જે અમે ધારાસભ્ય પાસે બી ગયેલા છે ધારાસભ્ય પાસે ગયેલા અહિયાં ના નગરપરિષદ પાસે બી ગયેલા બધા પાસે જઈને આવ્યા છે મગર એ લોકોને અહિયાં ઇન્ટરેસ્ટ નથી એમને

બરાબર અહિયાં જે સ્થાનિક કોર્પોરેટર છે એ બી તા છે અહિયાં ના પ્રતિનિધિ છે કે બિહાર પ્રતિનિધિ છે મારો બીજું કઈ છોકરાઓ છે તાતી લોકો આવે છે છોકરી લોકો છે એ છોકરી લોકો અંડરપાસ થી જશે અંડરપાસ માં કઈ છોકરીને કઈ થાય એની જવાબદારી કોણ રેશે હા અંડરપાસ માં નાલની છોકરી ગઈ કોઈ મોટી છોકરી કોઈ એને છેડતી કઈ રી એની જવાબદારી કોણ અને અંડરપાસ બન્યું એ બી વર્ષમાં બે વખત બંધ થઈ ગયું જે અંડરપાસ બન્યું એમાં બે વખત બંધ કર્યું કે આ ચાલે તો ચાલે માત્ર બીજો રસ્તો કયો છે આજ છે ને એના લીધે આ ખોલો ટ્રાફિક નહીં ખોલો મારું નામ ભટુભાઈ રાજપૂત મે રામેશ્વર નગર માં રહું છું મારા બાવીસ તો ત્રેવીસ વર્ષ થઈ ગયા છે સુરત ના રહી વાસી શું છે મેં અને મારે કામ માં જવા માટે છે ને પેલું ખિસ્સા બસ પકડું કંપનીની પાંચ મિનિટ લેટ થઈ જાય ને મારી બસ ઉપડી જાય પછી બસો રૂપિયા ભાડા રિક્ષા કરી મારે જવું પડે વાળામાં બરાબર આટલા વર્ષથી આ નેશનલ હાઈવે રસ્તા નથી છે આ ફાટક કાયમ ચાલુ હતું એ ચાલુ રાખવું જોઈએ મારી માતા બહેનો કામ પર જાય છે સાત રૂપિયા મહિના થી કમાય છે વાનગા કોઈ યસુ ગામ જાય છે આ બેન નું ત્રણ હાર રીક્ષો ભાડું થાય પાંચ હજાર મહિનો પોતાનું ઘર ચાલે અને છોકરાઓની જવાની તકલીફ એટલે બધું છે સ્કૂલમાં બસો છોકરા આ બાજુ આવે બસો આ બાજુ જાય છે નિમ્બાયત વિસ્તારમાં તો આ લોકો ડિસિઝન શું કરવાનું એ લોકો આપણું સંગીતા બેન પાટીલ એને આપેશ પર અમે ગયા હતા એ બે મેડમ કહે છે અમે બિહારમાં ગયા છે અને ઓનલાઈન બી એને મેસેજ નાખ્યા છે અમે લોકો એ જવાબ નહીં આપતા કોઈ ફોન બી નહીં ઉઠાવતા નરેન્દ્ર ડાક્ટર પાટીલ એને બી રજૂઆત કરી છે એ બી બિહારમાં છે ચુનાવ વ્યા લડે છે અને યુવાન જાય છે લોકો આ લોકો હવામાં ઉડે છે અને જનતાને પેદલ ચલાવવામાં રસ્તો નથી આપવાનો આ લોકોને બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત